અમે તો તમારા છીએ, તમારા જ રહીશું. અમે તો તમારા છીએ, તમારા જ રહીશું. કરીએ છીએ પ્યાર અને કરતા જ રહીશું. Cinema Sahitya, જેમાં તમને અવનવી પોસ્ટ જોવા મળે છે, સરસ મજાના વિડીયોઝ, ઇન્ટરવ્યૂઝ જોવા મળે છે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અ, હું અત્યારે અમદાવાદના ટી પોસ્ટ, એસબીઆર રોડ ઉપર જે ટી પોસ્ટ છે ત્યાં બેઠો છું અને ગુજરાતી ફિલ્મ અ, પ્રતિકારનું શૂટિંગનો આજે પહેલો દિવસ છે અને એમાં મારી સાથે જે તમને દેખાય છે એમનો પરિચય આપવાની કોઈ જ જરૂર નથી. અ, બહુ બધી શાયરીથી કરી, અ, ગીતોથી કરી અને અઢળક ફિલ્મો. અ, મને અત્યારે એકવાર પિયુને મળવા આવજો યાદ આવે છે અને અત્યાર સુધીની જર્ની, મમતા સોની મારી સાથે છે. અ, તમને welcome Mamta ma'am. So યા, સૌથી પહેલાં તો પ્રતિકાર ફિલ્મનો આજે પહેલો મુહૂર્ત શોટ છે, તો એ ફિલ્મ વિશે પહેલાં તો જણાવો.
Thank you. આ એક એક વાર્તા છે કે જ્યારે કોઈ સ્ત્રીના જીવનમાં એવી વિપરીત પરિસ્થિતિઓ આવતી હોય ત્યારે કેવી રીતે હિંમતથી અને નિડરતાથી એનો સામનો કરે છે. અને એની સાથે સાથે આ ફિલ્મ એક વુમન એમ્પાવરમેન્ટની તો છે જ, બટ આપણે ફિલ્મો શું કામ જોતા હોઈએ? મનોરંજન માટે. તો મનોરંજન તો સો ટકા આ ફિલ્મમાં છે જ. એની સાથે સાથે જ્યારે આપણે કોઈ ફિલ્મ જોતા જોતા એ ફિલ્મથી કનેક્ટ થઈ જઈએ, આપણા ઇમોશન્સ એનાથી જોડાઈ જાય છે, ત્યારે એ ફિલ્મ જોવાની મજા આવે છે. તો જ્યારે મેં આ સ્ટોરી સાંભળી હતી ત્યારે મને એવું થયું કે કદાચ હું ઇન્ડસ્ટ્રીમાં આટલા વર્ષોથી કામ કરી રહી છું, બટ મારે એક એવી સ્ટોરી ઉપર કામ કરવું હતું જ્યાં સ્ત્રીની શક્તિ અને કેવી રીતે વિપરીત પરિસ્થિતિઓમાં એનો સામનો કરે છે એ ટાઈપની કોઈક સ્ટોરી આવે તો મને એ ફિલ્મ કરવાની મજા આવે. તો આજે જ્યારે આજની આજે તારીખ છે ઓગણત્રીસ ફરવરી, જે ચાર વર્ષમાં એકવાર આવે છે, એવી જ રીતે આ ફિલ્મ એવી છે જે વર્ષોમાં એકવાર આવે છે. તો મારી પાસે આજે આ ફિલ્મ આવી છે, આ ફિલ્મનું મુહૂર્ત થયું છે, તો હું ખૂબ જ એક્સાઇટેડ છું.
અ, ફિલ્મના પ્રોડ્યુસર વિપુલ જાંબુચા છે અને આજે સેટનો હું માહોલ અ, જોઈ રહ્યો છું. આખું એક મોટું અ, લોકો સાથેનું શૂટ છે, તો વિપુલ જાંબુચા અને ફિલ્મના ડિરેક્ટર છે, એ વિશે તમે શું કહેશો?
બહુ સરસ પ્રોડ્યુસર છે અને એમને ઘણી બધી એના પહેલાં પણ ફિલ્મો કરી છે. ઘણા બધા એવા પ્રોજેક્ટ્સ એ લઈને આવ્યા છે, ઘણા બધા એવા પ્રોજેક્ટ પણ લઈને આવ્યા છે જે ફર્સ્ટ ટાઈમ આપણે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવ્યા હતા. તો બહુ જ ક્રિએટિવ માઇન્ડના છે અમારા પ્રોડ્યુસર બી, જે કંઈક ને કંઈક એક્સપેરિમેન્ટ કરતા હોય છે, બટ સો ટકા લોકોના દિલો સુધી એ વાત પહોંચે છે એવું જ એ પ્રોજેક્ટ લઈને આવે છે. તો અમારા વિપુલભાઈ જાંબુચાને ઢેર સારી શુભકામનાઓ છે. એન્ડ સાથે સાથે જે અમારા ડાયરેક્ટર છે ધર્મિનભાઈ પટેલ, એમની સાથે પણ હું ફર્સ્ટ ટાઈમ કામ કરીશ, બટ જેવી રીતે સ્ટાર્ટિંગથી અમારી મિટિંગ થઈ રહી છે, વર્ક રિલેટેડ વાતો થઈ રહી છે, તો ખરેખર એમનું જે એક્સપિરિયન્સ છે એન્ડ જે ટેલેન્ટ છે એ વાતોમાં તો દેખાઈ જ ગયું છે. બસ હવે આજથી આ શૂટિંગ શરૂ થશે તો અમે બધા એક ટીમ વર્ક બનીને અહીંયા કામ કરીશું.
અ, તમને પ્રતિકાર ફિલ્મની સ્ક્રિપ્ટ ગમી, તો મમતા મેમ, મારે એ પૂછવું છે કે તમારે કયો એવો ક્રાઇટેરિયા હોય છે, તમને કેવી સ્ક્રિપ્ટ વધારે પસંદ છે અથવા તો ભવિષ્યમાં અ, તમે કેવી ફિલ્મ, અ, તમે કેવા કેરેક્ટર તમે ભજવવા માંગો છો?
જનરલી શું હોય છે ઘણી બધી ફિલ્મોમાં કે હિરોઈનના ભાગમાં સુંદર દેખાવું, ડાન્સ કરવું, એ બધું આવતું હોય, તો એ બધું મેં બહુ કરી લીધું છે અને હું ખુશ બી છું. મને મેકઅપ કરવું, ડાન્સ કરવું, બધી રીતે બધી વસ્તુ મને બહુ જ ગમે છે અબાઉટ our industry. But તમે કીધું કે ભાઈ હવે તમે શું વિચારો છો આ ફિલ્મને જોઈ જે તમે સાઇન કરી છે, તો એકચ્યુઅલમાં આ ચેલેન્જિંગ રોલ છે. આમાં ડિફરન્ટ કાઇન્ડ ઓફ શેડ્સ છે એક હિરોઈનનું જે આ કેરેક્ટર ચાલી રહ્યું છે, તો આ વસ્તુ મને બહુ જ એટ્રેક્ટ કરી છે કે તમારામાં જે આર્ટિસ્ટને ક્યારે બહુ કોઈ પ્રોજેક્ટ કરવું ગમતું હોય કે તમે જે આજ સુધી જેવા રોલ ના કર્યા હોય એવું કંઈક તમને રોલ મળે તો તમને કરવાની મજા આવે. તો બસ મારા માટે આ આ ટાઈપની જે એક ફિલ્મ છે જેમાં હું ફર્સ્ટ ટાઈમ આટલું ચેલેન્જિંગ રોલ કરી રહી છું.
તમે સુંદર દેખાવાની વાત કરી, તમારી શરૂઆતની ફિલ્મની વાત કરી, એક રાધા એક મીરા છે, એકવાર પિયુને મળવા આવજો છે, તમે એ બધી ફિલ્મો તમે મિસ કરો છો એ એ પ્રકારનું? કેમ કે મેં હિતુ હિતુભાઈ કનોડિયાનો ઇન્ટરવ્યૂ કર્યો હતો, એ અત્યારે સેકન્ડ ઇનિંગ બહુ ડાર્ક થ્રિલર રોલ કરી રહ્યા છે. તેમણે મને બહુ સરસ કહ્યું કે મોના મેમ સાથે એમણે જે ડાન્સને જે કર્યું ફર્સ્ટ ઇનિંગ, એમ કે રોમે રોમેન્સ કર્યો, પછી લગ્ન થઈ ગયા. તો તમે એ બધું એ જે જર્ની હતી તમારી એ મિસ કરો છો?
હું એકચ્યુઅલી મારી જર્ની એવરી સિચ્યુએશનમાં સિરિયસલી કહું એન્જોય કરું છું. અમે લોકો સ્ટાર્ટિંગમાં હતા તો ફક્ત અમારે ભાગમાં એલ્બમ સોંગ્સ હતા ત્યારે ખાલી ડાન્સ કરવાનું થતું હતું, તો અમે એ એન્જોય કરતા હતા. બહુ હાર્ડવર્ક હતું, એ એન્જોય કરતા હતા. જે કંઈ પહેલાં બી કર્યું છે એ અત્યારે જે કંઈ કરી રહ્યા છે હું બધી સ્ટેજ ઉપર એન્જોય કરું છું. મિસ કરવા જેવું કંઈ છે નહીં, because continue ગુજરાતની ઇન્ડસ્ટ્રી, ગુજરાતના લોકોએ એટલો પ્રેમ આપ્યું છે મને કે મારું કન્ટિન્યુ વર્ક ચાલુ જ છે. તો thank you so much.
મને એ એ જ પૂછવું હતું કે તમે સ્ટેજ ઉપર તમે પ્રોગ્રામમાં જાઓ છો, તમે રિબિન મતલબ ઉદ્ઘાટન કરો છો, તમે ફિલ્મ કરો છો, આ આ બધામાંથી તમે સમય કઈ રીતે મેનેજ કરો છો? તમારા ચાહકોને પણ મને લાગે છે આ સાંભળવું હશે.
સમય તો બહુ ઇઝીલી મેનેજ થઈ જાય છે. જ્યારે કામ ના હોય ત્યારે સમય નથી નીકળતો, બટ જ્યારે આ બધું કામ ચાલુ હોય છે ત્યારે બહુ એક્ટિવ રહીએ છીએ, ફટાફટ સરસ રીતે બધા કામ થઈ જાય છે. એક શાયરી યાદ આવે છે, કિતને ખૂબસૂરત હૈ આપ, ખુદ કો દુનિયા કી નઝરોં સે બચાયા કરો. કારણ કે ફેન હોય તો એ લોકો બી અમારા માટે કંઈક કહેતા જ હોય છે કે કિતને ખૂબસૂરત હૈ આપ, ખુદ કો દુનિયા કી નઝરોં સે બચાયા કરો, આંખોં મેં કાજલ લગાના હી કાફી નહીં, ગલે મેં નીંબુ મિર્ચી ભી લટકાયા કરો. કોઈની નજર લાગે જ નહીં.
ક્યાં ક્યાં બાત. એકચ્યુઅલી હું મમતા મેમને આ ઇન્ટરવ્યૂની છેલ્લે ઓબ્વિયસ છે કે એ હોય, આમાં કેવું છે, કોઈ ગાયક હોય તો તમે એમને એક ગીત તો ગાઓ એવું કહીએ, હું કહેવાનો જ હતો. ઓકે, મારે એ એ સમજવું છે ટૂંકમાં તમે જેટલું કહી શકો કે જે તમારો શરૂઆતનો સમય રહ્યો હશે, જેમાં સ્વાભાવિક છે કે સ્ટ્રગલ બહુ લાંબી રહી હશે, અત્યારે સફળતા જ દેખાઈ રહી છે, પણ એની પાછળ ઘણી મહેનત હશે. અને મમતા મેમ, અમે અહીં આ સિનેમા સાહિત્યમાં જે જે ચાહકો છે એમને શું જે દેખાતું હોય મિલિયન્સ વ્યૂ દેખાતા હોય, પણ એ પાછળની મહેનતની અમે એની વાત પહોંચાડતા હોઈએ છીએ. તો એના વિશે જે તમારો કપરો સમય રહ્યો એ એના વિશે પહેલાં થોડી વાત કરો.
એક નાનકડી લાઈન કહીશ, બટ એને જસ્ટ તમે લોકો સાંભળી ના લેતા, એને વિચારજો કે સફળતાનો છે ને કોઈ શોર્ટકટ નથી હોતો, મહેનત કરવી જ પડે છે, બરાબર? હવે બીજી વસ્તુ તમે પૂછ્યો સ્ટ્રગલ, ઘણા બધા લોકો સ્ટ્રગલ એન્ડ મહેનતને મિક્સ કરે છે. મહેનત તો અમે સફળ બની જઈએ એના પછી પણ ચાલુ જ રહે છે, એને આપણે સ્ટ્રગલ ના કહીએ. તો મહેનત તમારે એવરી સ્ટેજ ઉપર કરવાની હોય છે. અમે લોકો આજે પણ હું છું તો અમારે કેટલી બધી ભાગદોડ હોય છે, કેટલું બધું અમે એની પાછળ હાર્ડવર્ક કરતા હોઈએ, એફર્ટ્સ નાખીએ છીએ, તો મહેનત તો હંમેશા કરતા રહેવાની છે, સફળ થવાનો કોઈ શોર્ટકટ નથી. એન્ડ જે સ્ટ્રગલ પીરિયડ કહેવા જઈએ તો મતલબ બાય thanks of God કે એ લો એમને બહુ સારું પીરિયડ હંમેશા મને આપ્યું છે. હું જ્યારથી ઇન્ડસ્ટ્રીમાં આવી જ છું તો લોકો પણ એટલા સારા મળ્યા છે અને હું ખરેખર બ્લેસ્ડ માનું છું કે આટલી સરસ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરું છું એન્ડ મને લોકો પણ એટલા સારા મળ્યા છે.
છેલ્લા બે પ્રશ્નો, મનનભાઈ મને કહી રહ્યા છે પૂરું કરવાનું. આ છેલ્લા બે પ્રશ્નો. પ્રતિકાર, ફિલ્મનું નામ પ્રતિકાર છે. જ્યારે સ્ટ્રગલ કે કપરો સમય કે નબળો સમય જે કોઈ હોય ત્યારે તમે કઈ રીતે પ્રતિકાર કર્યો, તમે એમાંથી બહાર કઈ રીતે આવ્યા? મને એકચ્યુઅલી એમાં એ જાણવું છે, તમે એમાંથી કઈ રીતે સર્વાઈવ કરી શકે એમાં?
હવે ખરાબ સમય, આ ફિલ્મ વિશે હું વાત કરું અગર તો જ્યારે આ ફિલ્મની જે સ્ટોરી છે એની જે કંઈ વિપરીત પરિસ્થિતિ એના લાઈફમાં હોય છે ત્યારે હિંમત અને નિડરતાથી એનો સામનો કરે છે. તો રિયલ લાઈફમાં પણ જનરલી લોકો હિંમત અને નિડરતાથી જ એનો સામનો કરતા હોય છે. તો મારી પણ આ જ એડવાઇસ છે કે તમારી લાઈફમાં ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે તો હિંમત અને નિડરતાથી એનો સામનો કરો.
છેલ્લો પ્રશ્ન એ પૂછવા માંગુ છું કે તમે તમારા ચાહકોને શું કહેવા માંગશો?
મારા ચાહકોને આટલું જ કહેવા માંગુ છું કે અમે તો તમારા છીએ, તમારા જ રહીશું. અમે તો તમારા છીએ, તમારા જ રહીશું. કરીએ છીએ પ્યાર અને કરતા જ રહીશું. Cinema Sahitya જેમાં તમને અવનવી પોસ્ટ જોવા મળે છે, સરસ મજાના વિડીયોઝ, ઇન્ટરવ્યૂઝ જોવા મળે છે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.